કેમ છો ધોરણ 10ના વિદ્યાર્થીઓ? ખૂબ ખૂબ સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હું બાતાબ સરફરાજ. આજે આપણે આ વિડીયોમાં જોવાનું છે સ્વાધ્યાય 2.2 પ્રશ્ન બીજાનો ત્રીજો અને ચોથો દાખલો. તો ફરી એક વખત રકમ છે એ જોઈએ તો જો દર્શાવેલ સંખ્યા અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તો તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. આની અગાઉના વિડીયોમાં જોયું તેમ સૌથી પહેલા દ્વિઘાત બહુપદી કઈ છે? તો કે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, એટલે કે એ, બી અને સી ની કિંમત શોધવાની છે. પહેલા જે તમને આપેલું હશે એ શૂન્યનો સરવાળો, પછી આપ્યું છે શૂન્યનો ગુણાકાર. તેથી જો સૌથી પહેલા વાત કરીએ શૂન્યનો સરવાળાનું સૂત્ર છે માઇનસ બી ના છેદમાં એ. એટલે જો શૂન્યનો સરવાળો કેટલો છે? 0, છેદમાં કઈ નથી એટલે કેટલા છે? 1. એટલે આમ તમને બી ની કિંમત ને એ ની કિંમતો મળી જ જશે. બી બરાબર 0, એટલે માઇનસ છે, પ્લસ માઇનસ વડે ગુણાકાર કરશો તો માઇનસ માઇનસ પ્લસ ને અહીંયા માઇનસ, પણ 0 તો માઇનસ હશે નહીં. એટલે આમ જો બી બરાબર છે એ કેટલા મળ્યા? 0, અને એ બરાબર કેટલા મળ્યા? 1. બરોબર, એક જ સૂત્ર મૂકતા બંને કિંમત છે એ મળી જશે. બરોબર, હવે સી શોધવાનું રહ્યું. બરોબર, એટલે જો શૂન્યનો ગુણાકાર આપેલો છે તો શૂન્યના ગુણાકારનું સૂત્ર છે સી ના છેદમાં એ બરાબર વર્ગમૂળમાં 5. બરોબર, તો સી ને સૂત્રનો કર્તા બનાવશું એટલે એ છે અહીંયા ગુણાકાર જશે. હવે જો એ એટલે કેટલા છે? એક જ છે, એટલે એક ગુણાકારમાં વર્ગમૂળમાં 5 થાય તો એ તો કેટલું થશે? વર્ગમૂળમાં 5 જ થશે. એટલે આમ તમે જોઈ શકો છો કે એની કિંમત, ત્યારબાદ બી ની કિંમત અને ત્યારબાદ સી ની કિંમત છે એ મળી જાય છે. તો હવે શું કરવાનું છે? આ સૂત્રમાં કિંમત મૂકી દો. એ એટલે કેટલા છે? 1, એટલે ખાલી લખશું x નો વર્ગ. હવે જો બી એટલે કેટલા છે? 0 છે, એટલે આ પદ આખું છે એ 0 થઈ જશે, એટલે ખાલી વચ્ચે સી, સી એટલે કેટલા છે? વત્તા વર્ગમૂળમાં 5. બરોબર, તો જો આપેલ બહુપદી આ રીતના મળશે. બરોબર, ત્યાર પછી ચોથો દાખલો જોઈએ. ચોથા દાખલામાં તમને આપેલું છે 1 અને 1. બરોબર, એટલે કે જો આનો શૂન્યનો સરવાળો પણ 1 છે અને શૂન્યનો ગુણાકાર પણ 1 છે. એટલે જો આ જેમ દાખલો ગણ્યો એ જ રીતના આપણે આ પણ દાખલો ગણવાનો છે. એટલે સૌથી પહેલા કિંમત મૂકીએ શૂન્યનો સરવાળો, એટલે માઇનસ બી ના છેદમાં એ. ચલો ભાઈ, શૂન્યનો સરવાળો કેટલો છે? 1 જ છે. ઓકે, બી બરાબર 1, પણ હવે તમે સમજી ગયા છો બી બરાબર માઇનસ 1. ચલો બી ની કિંમત છે એ મળી ગઈ. ત્યારબાદ છેદમાં કાંઈ નથી, એટલે છેદમાં તો 1 તો હોય જ તે, આમ એ બરાબર 1. ચલો એ અને બી મળી ગયા. હવે શૂન્યનો ગુણાકાર, એટલે શૂન્યના ગુણાકારનું સૂત્ર છે સી ના છેદમાં એ. શૂન્યનો ગુણાકાર પણ 1 આપ્યો છે, એટલે આમ સી બરાબર એ છે એ કેટલા છે? 1, એટલે 1 એકુ 1, એટલે આમ સી બરાબર પણ આપણને 1 મળશે. બરોબર, હવે આ સૂત્રમાં કિંમત મૂકીએ, એ એટલે 1, તેથી ખાલી શું આવશે? એક્સ નો વર્ગ. બી એટલે કેટલા? માઇનસ 1, એટલે માઇનસ એક્સ. સી એટલે કેટલા છે? 1 બરાબર 0. આમ અહીંયા બંને દાખલા થાય છે પૂરા. Thank you.